જી નમસ્કાર, હું ટીઆર જાદવ, ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, GSRTC Helperની તૈયારી માટે અમારી ચેનલમાં ફ્રી વીડિયો લેક્ચર સિરીઝ શરૂ કરવામાં આવી છે, જેમાં ટેકનિકલ અને નોન ટેકનિકલ વીડિયો જે સિલેબસ પ્રમાણે ડેલી બેઝ પર અપલોડ કરવામાં આવે છે, જે આવનારી તમારી હેલ્પરની પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, ટેલિગ્રામને ચેનલમાં તમે જોડાઈ જજો અને વોટ્સએપ ગ્રુપ છે તો તેમાં પણ તમને જોડાઈ જજો, જેથી તમને પીડીએફ તમામે તમામ સહેલાઈથી મળી જાય. જેમાં સો પ્લસ વીડિયો બનેલા છે તો તેની સો પ્લસ પીડીએફ છે તો તે પણ તમને મળી જશે, જેમાં ત્રણ હજાર પ્લસ એમસીક્યુ છે. જ્યારે બીજી બે પીડીએફ છે જેમાં બત્રીસો પ્લસ ટેકનિકલના એમસીક્યુ છે તો તે પણ તમને મળી જશે. ટોટલ છ હજાર પ્લસ એમસીક્યુ છે, જે આવનારી એક્ઝામમાં તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે, એ પણ તમને ફ્રીમાં મળી જશે. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારી એક્ઝામ ટૂંક સમયમાં આવી જશે. એપ્રિલ મહિના પછી શાયદ જૂન, જુલાઈ, ઓગસ્ટમાં હોઈ શકે. તો મિત્રો, ટાઈમ પણ લિમિટ છે, ઓછા સમયમાં પરીક્ષા આવી જશે, ટાઈમ જતો રહેશે, ખબર પણ નહીં પડે. તો તૈયારી ચાલુ કરી દો અને આવનારી જે એક્ઝામમાં સારું પરફોર્મન્સ કરી લો. તો તેના માટે આપણે બીડું ઝડપ્યું છે કે ગુજરાતના તમામ વિદ્યાર્થીઓ જે હેલ્પરની તૈયારી કરે છે એમના માટે તમામે તમામ મટીરિયલ ફ્રીમાં પૂરું પાડવું. તો તેના માટે મિત્રો, છ હજાર પ્લસ એમસીક્યુ એની જે ખજાનો છે તો તમને ફ્રીમાં મળી જશે, જે બહાર તમને પૈસામાં મળે છે. તો આપણે ફ્રી કોસ્ટ, કોઈ પણ પ્રકારની ચાર્જ લેવામાં નહીં આવે. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ અને જે ટેલિગ્રામ ચેનલ છે એને પણ તમે સબસ્ક્રાઈબ કરી લેજો અને જે છે વોટ્સએપ ગ્રુપ તો તેમાં પણ તમે જોડાઈ જજો, જેથી તમને અવનવી હેલ્પરના વિશે માહિતી મળતી રહેશે. તો મિત્રો, જે છે છ હજાર પ્લસ એમસીક્યુ માટે જે છે ટેલિગ્રામ જે ચેનલ છે ને વોટ્સએપ ગ્રુપ છે તેની ડિસ્ક્રિપ્શનમાં આપણે લિંક મૂકી દઈશું. Thank you for watching this video. મિત્રો, બીજા ભાઈઓને પણ શેર કરજો, જેથી કરીને એમને પણ ફાયદો છે. જે રીતે તમને પીડીએફ મળશે એ રીતે બીજા ભાઈઓને પણ પીડીએફ મળે, જેથી કરીને એમને પણ ફાયદો થાય.